મેં ડુંગળી પાપડનું શાક પણ બનાવ્યું છે. ડુંગળી પાપડનું શાક બનાવવા માટે આપણે નોર્મલી જેમ ડુંગળીનું કોઈ પણ શાક વઘારતા હોઈએ છીએ એમ તેલ લઈને રાઈનો વઘાર, રાઈ જીરુંનો વઘાર કરીને ડુંગળીને સરસ વઘારી દેવાની અને એકલા તેલમાં ચડવા દેવાની અને ત્યારે થોડું મીઠું અને હળદર નાખી દેવાની અને એને બરાબર ચડવા દેવાની. જ્યારે ડુંગળી ચડવા આવે ત્યારે પાપડના નાના નાના ટુકડા કરીને એની અંદર નાખી દેવાના, એટલે પાપડ પણ ચડી જાય. પછી સરસ જોઈ લેવાનું કે બરાબર ચડવા આવ્યું છે, ત્યારે એની અંદર થોડું મરચું આપણા સ્વાદ પ્રમાણે અડધી ચમચી કે એક ચમચી, આપણે જેટલું તીખું જોઈએ છે એ પ્રમાણે મરચું નાખવાનું અને શાકને બરાબર ચડવા દેવાનું. પછી સહેજ તેલ છૂટે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને શાકને ઉતાર. ખીચડી બનાવવાની રેસીપી. ખીચડી માટે તમારે એક સરખી નાની વાટકી દાળ, મગની દાળ લેવાની ફોતરાવાળી, અને એક વાટકી ચોખા લેવાના. બંનેને સરસ રીતે ધોઈ દેવાના. ધોઈને આ રીતે પછી ગરમ પાણીનું આંધણ મૂકવાનું અને ગરમ પાણીના આંધણમાં તમારે આ રીતે ખીચડી નાખી દેવાની. થોડું પ્રમાણસર મીઠું અને આટલી ચપટી હળદર નાખી દેવાની. નાખીને સરસ હલાવી દેવાની. હવે એને એકવાર સરસ ઉભરો આવે ત્યાં સુધી થોડા વધારે તાપમાને ઉકળવા દેવાની. જો ખીચડીને ઉભરો આવી ગયો છે એટલે મેં એની ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે અને હવે ધીમા તાપે સરસ ઢાંકીને ચડવા દઈશું. તે જોઈ લેવાની ખીચડી. હવે દાણાને આમ સહેજ પ્રેસ કરવાનો, એટલે થઈ ગઈ ખીચડી આપણી. આમ જોઈ લેવાની સરસ. સાંજના સમયે જો આ રીતે ખીચડી બનાવવાની, ડુંગળી પાપડનું શાક બનાવવાનું, ચટણી બનાવવાની, ભાખરી અને પાપડ, આ રીતે શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક આહાર લેવાથી આપણો એકદમ તબિયત પણ સારી રહે છે અને ભરપૂર ભરપેટ ખાધાનો આનંદ પણ મળી રહે છે. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો એન્ડ શેર કરજો.